મકરપુરા જીઆઈડીસી પાસે કાંસમાં સફાઈ કરતા કામદારો પાસે સુરક્ષા સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પાસે આવેલ કાંસમાં હાલમાં સફાઈનો ગંભીર અભાવ જોવા મળી રહ્યો છે. વરસાદ પહેલાના દિવસોમાં કાંસમાં કચરાના દૂષિત પાણીના કારણે અતિ ભયાનક પરિસ્થિતિ સર્જાઈ છે. કચરાના ઢગલા અને ગંદકીના કારણે આ વિસ્તારોમાંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક ઉદ્યોગો દ્વારા દૂષિત જળ છોડાતું હોવાના પણ ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. ગટરના દૂષિત પાણી પણ કાંસમાં છોડાતા ગટરના દૂષિત પાણી પણ કાંસમાં છોડાતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો બીજી તરફ કાંસ પર દબાણની પણ માહિતી સામે આવી રહી છે. વિશેષ એ છે કે સફાઈના કામદારોને કોઈપણ પ્રકારની સુરક્ષા કીટ ઉપલબ્ધ કરવામાં આવી નથી. કામદારો જીવના જોખમે દૂષિત કાંસમાં ઉતરીને સફાઈ કામગીરી કરી રહ્યા છે, જેના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ કામગીરીમાં જો કોઈ દુર્ઘટના થાય તો તેની જવાબદારી કોની? વરસાદી દિવસમાં ગંદકી અને કચરાના ઢગલાના કારણે પાણીના પ્રવાહમાં અવરોધ આવે તો નવાઈ નહીં. ચોમાસા પૂર્વે શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીની વાતો થાય છે ત્યારે આ પ્રકારની અસ્વચ્છતા તંત્રની કામગીરી પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. આ મામલાને લઈને જ્યારે વડોદરા મહાનગરપાલિકા કમિશનર અરુણ મહેશ બાબુનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું કે આ મામલે યોગ્ય તપાસ કરાવશું અને જીપીસીબી સાથે પણ વાત કરીને યોગ્ય કાર્યવાહી કરાશે, સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવશે. તેમના નિવેદન પછી મોટો સવાલ ઊભો થાય છે કે સ્થાનિક અધિકારીઓ અને કર્મચારીઓ આ સ્થિતિથી અજાણ છે કે ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે? મીડિયા દ્વારા સવાલો પૂછાયા પછી જ તપાસ શરૂ થાય તેવી તંત્રની કામગીરી ગંભીર ચિંતાનો વિષય છે. આ કાંસની સ્થિતિ જો આવી જ રહી તો ચોમાસામાં જીવલેણ પરિસ્થિતિ ઊભી થવાની પૂરેપૂરી શક્યતા છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર વાસ્તવમાં જમીની સ્તરે શું કાર્યવાહી કરે છે અને હાલની પરિસ્થિતિમાં કેવો અને કેટલો જલ્દી બદલાવ આવે છે.
હાલ આપે મને ધ્યાનમાં મૂકી છે, એટલે આવનારા દિવસોમાં આની સ્થળ ક્યાં છે, વીએમસી લિમિટની અંદર છે યા જીઆઈડીસીની અંદર યા બહાર છે, અમે જોઈ લઈશું. વીએમસી લિમિટની અંદર હોય તો અમે એની ચેક કરવા માટે અમે સિટી એન્જિનિયર અને ત્યારના એન્જિનિયર્સને સૂચના આપીને ચેક કરાવશું. પણ જીઆઈડીસીની અંદર હોય તો પછી જીપીસીબી જોડે પણ ચર્ચા કરીને આ જગ્યાનું શું થઈ રહ્યા છે એ નિરીક્ષણ કર્યા પછી આગળનું કામગીરી અને કાર્યવાહી કરવામાં આવશે.
અને સાહેબ, ક્યાંક સુરક્ષા મેજર્સ પણ જે કામ કરી રહ્યા છે અત્યારે એ પણ થોડું જોખમી કરતા હોય એવું લાગે છે સાહેબ. તો થોડું આપ તો ખર્ચા કરો જ છો સુરક્ષા માટે, પણ લોકો આનો દુરુપયોગ કરતા એવું લાગે છે. શું લાગે છે આપને?
હાલ આપણા ધ્યાનમાં આવું કંઈ ઘટના બનેલ નથી, પણ આવું કંઈક થતું હોય તો ચોક્કસ કોઈ એવું ઘટના ના બનવું જોઈએ અને આવનારા દિવસોમાં એવું પણ હોય તો અમે એની સેફ્ટી પ્રિકોશન સાથે કામ કરવાનો પણ સૂચના આપીશ. પણ હાલ આપણે એવું કંઈ હોય તો મહેરબાની કરીને ધ્યાન દોરજો, અમે કડક પગલાંથી એને સુધારવાનો પ્રયત્ન કરીશું.